દેવગઢ બારિયા ખાતે ગણેશ મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જે ભારે આકર્ષણ જમાવી રહ્યું છે. હાલ સમગ્ર રાજ્યમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે, ત્યારે દેવગઢ બારિયા ખાતે આવેલ મહારાણા પ્રતાપ ચોક ખાતે ગણેશ મંડળ દ્વારા શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. એટલું જ નહીં, શ્રીજીના મંડપમાં મંડળના સભ્યો દ્વારા ઓપરેશન સિંદૂરનું ડેકોરેશન કરવામાં આવતા આ ડેકોરેશને લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે અને આ ડેકોરેશનને જોવા માટે લોકો મોડી રાત સુધી પંડાલમાં આવી રહ્યા હોવાનું સ્થાનિક લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે. આ મંડપમાં રાષ્ટ્રભાવના અને આધ્યાત્મિક ભાવનાનો સમન્વય જોવા મળ્યો હતો.
હા, હા ને, હા ને. હા, તે બસ એ જ ટાઈમ પર એ પેલો એક્ટિવા લઈ લીધેલી અને પછી ગાડી એનો પેલો બુલેટ ક્યાં લઈને આવી ગયેલો એનો. ગાડી તો બંધ કર. એક દિવસ એમની જોડે પૈસા નહીં વાપરવાના, વાત સાંભળજો. તો બોયલરે શું કર્યું ખબર છે? કોળિયા તો ઘણા બધા ભરલાયો.